પોસ્ટ વિભાગે ડિજિટલ યુગ તરફ એક મોટું પગલું ભર્યું છે. હવે કચ્છ જિલ્લાના તમામ પોસ્ટ ઓફિસોમાં એપીટી નામની નવી એપ્લિકેશન 8 જુલાઈ 2025થી શરૂ થઈ છે. આ માહિતી પોસ્ટ વિભાગના ડાક અધિક્ષકે આપી હતી. એડવાન્સ પોસ્ટલ ટેકનોલોજી એક નવી પેઢીની ડિજિટલ સિસ્ટમ છે. આ એપ્લિકેશન દ્વારા લોકોને ઝડપી, સરળ અને વધુ વ્યવસ્થિત સેવાઓ મળશે. પોસ્ટ ઓફિસમાં કામ કરવા અને સેવા લેવા માટે આ નવી રીત વધુ સારી અને સમય બચાવતી બનશે. એપીટી એપ્લિકેશન શરૂ કરતા પહેલા કેટલીક ટેકનિકલ તૈયારીઓ કરવાની હોય છે, જે માટે પોસ્ટ ઓફિસ દ્વારા વ્યવસ્થા બંધ રખાઈ હતી, જે પૂર્ણ થતાં આજે વિધિવત રીતે તેને ખુલ્લી મૂકવામાં આવી હતી. ખાસ કરીને નવા સોફ્ટવેરના અપડેટેશનથી લોકોને ખૂબ જ સારી સુવિધા મળશે તેવું પોસ્ટ અધિક્ષકશ્રીએ chanchal news સાથે વાત કરતા જણાવ્યું હતું.
આજે અમારે છે ને પોસ્ટ ઓફિસ અત્યાર સુધી શું હતું કે બીજી એજન્સીઓ અને બીજી કંપનીઓના સોફ્ટવેર વાપરતું હતું, જેવી રીતે છે ટાટા કન્સલ્ટન્સી છે અને સેપ છે અમારો, એ લોકો અમે એકાઉન્ટિંગ પ્રોસિજર માટે છે ને એ લોકોના સોફ્ટવેર લીધા હતા. પરંતુ હવે અને અમારા એ લોકોના સાથે જે કંપનીઓ સાથે સોફ્ટવેરના કોન્ટ્રાક્ટો હતા એ પૂરા થઈ ગયા. હવે પોસ્ટ ઓફિસે પોતાનું એક સોફ્ટવેર વિકસાવ્યું છે અને અપડેટ કર્યું છે, જેને IT 2.0 નામ આપવામાં આવ્યું છે. એની મહિના દિવસથી પહેલાં ટ્રેનિંગો ચાલતી હતી, એ ટ્રેનિંગો પૂરી કરી દેવામાં આવી. અમારા સમગ્ર સ્ટાફને એનાથી માહિતગાર કરી દેવામાં આવ્યા અને એ પ્રોગ્રામમાં ઇન્સ્ટોલેશન એનું લોન્ચિંગ કરવાનું હતું. એના પહેલાં 21 તારીખે અમે પોસ્ટ ઓફિસ બંધ રાખી હતી, કસ્ટમરોની સર્વે પણ બંધ રાખી હતી, કારણ કે આ જે પ્રોગ્રામ નવો છે એનું લોન્ચિંગ અમારે સફળતાપૂર્વક પાર પાડવાનું હતું એટલા માટે. અને આજે 22 તારીખે આ પ્રોગ્રામ છે IT 2.0નું, એ સફળતાપૂર્વક લોન્ચ થઈ ગયું છે. અત્યારે અમારા સ્ટાફ મિત્રોએ અને અમારા ઓફિસરો બધા આવ્યા હતા. આ પ્રોગ્રામનું શરૂઆત કરવા દે. આજે જે અમારા માણસો, જે કર્મચારીઓ કાઉન્ટર પર બુકિંગ કરે છે એ નવા સોફ્ટવેરમાં બુકિંગ કરે છે, એનું કેક કાપી એક વિધિગત લોન્ચિંગ કરી ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને આ બહુ સરસ રીતે પાર પડી ગયું. અને હવે આ પોસ્ટ ઓફિસ નવા સોફ્ટવેરમાં કામ કરે છે. સાહેબ, આ સોફ્ટવેરમાં ઘણો ફાયદો થશે, કારણ પહેલાં શું છે કે અમારી પાસે 4-5 કંપનીઓના સોફ્ટવેર હતા. સેપનો હતો, મેકનિસનનો છે કે ટાટા કન્સલ્ટન્સીનો છે, એના બધાના યુઝર આઈડી પાસવર્ડ અલગ રહેતા હતા. પછી શું છે કે અમુક જે સેપમાં છે ને એ લોકોની ઇસ્યુ હોય, એના કારણે એરર આવતી હોય, એ ડીલે ચાલતો હોય, એના કારણે અમારી સર્વિસમાં પણ ડીલે થતું હતું. હવે પોસ્ટ ઓફિસે એક જ પ્રોગ્રામ બનાવી દીધો છે. એક જ પ્રોગ્રામની અંદર બધી લિંકો ખુલી જશે, ઇન્સ્યોરન્સની છે, સેવિંગ્સ બેંકની છે, મેલ્સની છે, દરેક પ્રકારની. એટલે આ એક વેબ બેઝ પ્રોગ્રામ છે. પેલો એપ્લિકેશન બેઝ હતો કે તમારા કમ્પ્યુટરમાં એપ્લિકેશન હોવું જોઈએ તો જ એ સોફ્ટવેર ખુલે. હવે કોઈ પણ કમ્પ્યુટરમાં ખુલી શકે, કારણ કે વેબસાઇટ બેઝ છે એટલા માટે થઈને. એટલે છે ને અમારા કસ્ટમરો માટે પણ ઝડપી સેવા થશે અને અમારા એમ્પ્લોઈઓ છે જે કામ કરતા હતા એને પહેલાં પ્રોગ્રામ કામ કરવાની બહુ તકલીફ પડતી હતી, પણ હવે આ કામમાં એ લોકોને પણ બહુ આ સરળ કામ થઈ જશે. અને જે એની પાછળની એકાઉન્ટિંગ પ્રોસિજર છે એ પણ બહુ સરળ છે. અને આમાં કાંઈ પણ ઇસ્યુ કે પ્રોબ્લેમ આવશે તો અમારું પોસ્ટ ઓફિસ સોફ્ટવેર છે, એટલે પોસ્ટ ઓફિસના જ અમારા IT નિષ્ણાતો છે એને તરત જ સોલ્યુશન કરી લેશે.